વહાલા ખેડૂત ભાઈઓ અને બહેનો, અખાત્રીજના આ પાવન પર્વે આપ સૌ ખેડૂત ભાઈઓને હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવું છું. કણમાંથી મણ પકવનાર જગતનો તાત ખરેખર જગતનો અન્નદાતા છે. વિક્રમ સંવતનો આ શુભ દિવસ ખેડૂતો માટે એક ખૂબ મહત્વપૂર્ણ તહેવાર છે. આજના દિવસે ખેડૂતો નવા પાક માટે જમીન તૈયાર કરી નવા પાકની શરૂઆત કરે છે અને મારા સારા પાકની કામના કરે છે. કુદરત સાથે જોડાયેલો આ તહેવાર આપણને સૌને પ્રકૃતિનું મહત્વ સમજાવે છે. આપણે સૌ જાણીએ છીએ કે કૃષિ આપણા દેશનો આધારસ્તંભ છે. આપણા ખેડૂતો દિવસ રાત કરીને દેશના દરેક નાગરિકો માટે અન્ન પૂરું પાડે છે, ત્યારે આ શુભ અવસરે તમામ ખેડૂત ભાઈ બહેનોને વંદન કરું છું અને ખેડૂતોની સમૃદ્ધિ માટે પ્રાર્થના કરું છું. આવનાર દિવસો મારા દરેક ખેડૂત ભાઈઓ માટે ખૂબ લાભદાયક રહે એવી અખાત્રીજની મંગલમય શુભકામનાઓ. ફરી એકવાર આપ સૌ ખેડૂત ભાઈ બહેનોને અખાત્રીજના પાવન પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.